કેમ છો મિત્રો? Mayank Naik with Study Zone YouTube ચેનલમાં આપ સર્વ બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું. બહુ જ ડિટેલથી આજે આપણે અભ્યાસ કરવાના છે. દરેકે દરેક કોન્સેપ્ટ સાથે આપણે આયા છે આગળ ભણાવતા. આજે જે કોન્સેપ્ટ વિશે ચર્ચા કરવાના છે તે છે મુખ્ય સેવિકા. અને મુખ્ય સેવિકાની તમારી ભરતી છે એની તારીખો જાહેર થઈ ગઈ છે હવે, એટલે સમય ગુમાવવાનો થતો જ નથી. માત્ર એક જ ટાર્ગેટ રહેવો જોઈએ આપણું, અને ટાર્ગેટ કેવું કે મેરિટમાં મારું નામ આવી જાય, મેરિટમાં મારું નામ આવી જાય. માત્ર ને માત્ર આ કોન્સેપ્ટ રહેવો જોઈએ આપણા મગજની અંદર. સ્ટેપ બાય સ્ટેપ ડિટેલથી આપણે દરેકે દરેક કોન્સેપ્ટ ઉપર ચર્ચા કરતા આવ્યા છે. મિત્રો, આજે જે કોન્સેપ્ટ વિશે આપણે ચર્ચા કરવાના છે તે છે ગ્રેજ્યુએટ થયેલ બહેનો માટે એક સુવર્ણ તક છે, અને આ તક છે એ દરેકને ગુમાવવાની થતી નથી. આપણે આ તક મેળવી લેવાની છે, અને કેવી રીતના મેળવવી જે આજના સેશનમાં હું આપ સર્વને હું માહિતીગાર કરીશ. મુખ્ય સેવિકા છે, ભરતીની તારીખો જાહેર થઈ ગઈ છે. આપ સર્વને તો ખ્યાલ પડી ગયો છે કે ભાઈ મુખ્ય સેવિકાની તારીખો જાહેર થઈ ગઈ છે. હવે આપણે શું કરવાનું છે? તો આપણે તૈયારી કરવાની છે. પણ તૈયારી કેવી રીતે કરવી આ એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. બહુ મોટો પ્રશ્ન છે કે ભાઈ તૈયારી કેવી રીતના કરવી. હવે તેના માટે આપણે આજનું જે સેશન છે જેને ડિટેલથી આપણે અભ્યાસ કરવાનો પ્રયત્ન કરવાનો છે. બીજા નંબરમાં પરીક્ષા કોણ આપી શકે, પરીક્ષા છે એ કેવી બહેનો આપી શકે, એટલે ગુજરાતની તમામે તમામ બહેનોનું હું હાર્દિક સ્વાગત કરું છું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર. જે બહેનો નવા છે, જે બહેનો અમારી સાથે જોડાયા નથી, એ તમામે તમામ બહેનો છે તે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ તેમજ લાઇક કરી નાખજો, જેથી કરી તમે આગળના સેશન જોઈ શકો. દરેકે દરેક કોન્સેપ્ટ સાથે આપણે અભ્યાસ કરતા આવ્યા છે. દરેકે દરેક સબ્જેક્ટ વાઇઝ આપણે ડિટેલથી ચર્ચા કરતા આવ્યા છે કે પરીક્ષામાં શું પૂછાય અને શું ન પૂછાય. ચાલો આપણે આગળ વધીએ. તો ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા હાલની તારીખની અંદર જાહેર થઈ ગઈ છે કે ભાઈ તારીખો જાહેર થઈ ગઈ છે કે પરીક્ષા ક્યારે લેવાની છે. આપણું શું કામ છે? માત્ર ને માત્ર આપણે સારું પરફોર્મન્સ આપવાનું છે અને મેરિટમાં આપણું નામ સેવ થઈ જવું જોઈએ તેવી મહેનત કરવાની છે આપણે. હવે મહેનત માટે આપ જોઈ શકો છો મુખ્ય સેવિકાનો જે કોર્સ છે, જે મુખ્ય સેવિકાની ભરતી છે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં જે કેલેન્ડર રજૂ થયું છે, જે જાહેરાત સમયપત્રક જે જાહેર થયું છે તે મુજબ મુખ્ય સેવિકાની જે પરીક્ષા છે મિત્રો એ ફેબ્રુઆરી અને ઓગસ્ટની અંદર ફેબ્રુઆરી અને ઓગસ્ટમાં મુખ્ય સેવિકાના ફોર્મ છે એ ફોર્મ ભરવાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. કઈ તારીખ છે? ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની અંદર મુખ્ય સેવિકાના ફોર્મ ભરાઈ જશે અને જેની સંભવિત તારીખ છે એ ઓગસ્ટમાં લેવાઈ જશે. ઓગસ્ટ બે હજાર છવ્વીસમાં પરીક્ષા લેવાઈ જશે અને જેનું રિઝલ્ટ છે એ સપ્ટેમ્બરમાં આવી જશે. રિઝલ્ટની સંભવિત તારીખ કઈ છે? તો સપ્ટેમ્બર. આપણું કામ કેટલું છે? તો આપણે સારામાં સારું પરફોર્મન્સ મેળવવાનું છે. જો આપણે અહીંયા અત્યારથી મહેનત કરીશું તો સફળતા પ્રાપ્ત થશે. જો મહેનત જ નહીં કરીએ તો સફળતા પ્રાપ્ત થશે જ નહીં. આપણે શું કરવું પડશે? સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક વિષયને સમય આપવો પડશે. શું આપવો પડશે? સમય આપવો પડશે અને એક એક કોન્સેપ્ટ ઉપર આપણે તૈયારી કરવી પડશે. તો તમે મુખ્ય સેવિકાની જે ભરતી છે, જે મુખ્ય સેવિકાનો કોર્સ છે, આ મુખ્ય સેવિકા કઈ સામાન્ય નોકરી નથી. મુખ્ય સેવિકા એક સુપરવાઇઝરની નોકરી છે, જે આંગણવાડી ખાતે જેના સુપરવિઝન કરવાનું કામ કરે છે મુખ્ય સેવિકાની જે પોસ્ટ છે, અને જેનો ગ્રેડ પે પણ બહુ ઊંચો છે. ગ્રેડ પે કેવો છે? બહુ જ ઊંચો છે. હવે આપણે જાહેરાતનો સંભવિત માસ દાખલ થઈ ગયો છે, સંભવિત તારીખ જાહેર થઈ ગઈ છે અને પરિણામની સંભવિત માસ પણ જાહેર થઈ ગયો છે. તો આપણે શું કરવાની છે મિત્રો? જેટલી પણ બહેનો જોઈ રહી છે એ તમામે તમામ બહેનોને માત્ર એટલું જ કહેવા માંગુ છું કે આપણે શું કરવાનું છે? તો પ્રોપર રીતે તૈયારી કરવાની છે અને પ્રોપર રીતે તમને આજના સેશનમાં હું ડિટેલથી અભ્યાસ કરાવીશ. મારા જેવો આરોગ્ય બાબતની અંદર કોઈ જ તમને સમજણપૂર્વક અથવા તો તમને કોઈ જ મેથડથી નહીં સમજાવે. હું ડિટેલથી દરેક કોન્સેપ્ટ ઉપર ચર્ચા કરવાનો છું. મુખ્ય સેવિકાનો જે કોર્સ છે બેનો, એ કોર્સ જેની ફી ચૌદસો ને નવ્વાણું રૂપિયા હતી. કેટલી હતી? ચૌદસો ને નવ્વાણું રૂપિયા. તે ઘટાડીને આપણે નવસો ને નવ્વાણું રૂપિયા કરી નાખી છે. કેટલી કરી નાખી છે? નવસો ને નવ્વાણું રૂપિયા. એટલે જે બહેનો છે જે મારા જોડે અભ્યાસ કરવા માંગે છે તે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ઓલરેડી આપણે લિંક આપી દીધેલી છે, જે તમે નવસો નવ્વાણું રૂપિયાની અંદર આ સ્પેશિયલ બેન છે તે તમે જોઈન થઈ શકો છો અને બહુ સારું પરફોર્મન્સ મેળવી શકો છો. જેમાં આપણે આરોગ્યના તમામે તમામ મુદ્દાઓનો આપણે સમાવેશ કરી નાખ્યો છે. ટોપિક પ્રમાણે મુદ્દાઓ છે, દરેકે દરેક પરીક્ષા લક્ષી તૈયારી છે અને ગુજરાતમાં સૌથી ઓછી ફીમાં આવી તૈયારી કોઈ જ નહીં કરાવે ગુજરાતની અંદર, એની સો ટકા ગેરંટી આપું છું. ત્યાર પછી આગળ જે મુખ્ય સેવિકાનો કોર્સ છે બેનો, જે મુખ્ય સેવિકાની ભરતી પ્રમાણે આપણો કોર્સ કેવી રીતનો રહેશે, જે મુખ્ય સેવિકાનો કોર્સ છે કેવી રીતનો રહેશે, બહુ જ અગત્યનું છે. હવે જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ. હવે જનરલ નોલેજ છે અને જનરલ અવેરનેસ છે જે પાંત્રીસ ગુણનું પૂછાવાનું છે, જે પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જે પૂછાવાનું છે. કેટલા ગુણનું પૂછાવાનું છે? પાંત્રીસ ગુણનું પૂછાવાનું છે. જેની ભાષા રહેશે ગુજરાતી ભાષા. ત્રણ કલાકનું સેશન રહેશે, એટલે ત્રણ કલાકનું પેપર રહેશે. કેટલા કલાકનું રહેશે? ત્રણ કલાકનું પેપર રહેશે. જેમાં જનરલ નોલેજની અંદર બંધારણ છે, કરંટ અફેર છે, એ પણ હું તમને સમજણપૂર્વક કહીશ કયા કયા ટોપિકમાંથી વધુ પ્રશ્નો પૂછાઈ શકે. ગુજરાતી વ્યાકરણ છે, એમ અલગ અલગ કોન્સેપ્ટ છે. ત્યાર પછી ગુજરાતી ગ્રામર, ગુજરાતી ગ્રામર છે જે વીસ ગુણનું પૂછાવાનું છે. કેટલા ગુણનું પૂછાવાનું છે? વીસ ગુણનું. એ પણ એ માધ્યમ કેવું રહેશે? ગુજરાતી માધ્યમ રહેશે. ઘણી બધી બહેનોનો પ્રશ્ન છે કે સાહેબ, ગુજરાતી વ્યાકરણમાં સૌથી વધુ શું પૂછાઈ શકે? ધોરણ છ થી તે માંડીને દસ સુધીનું જ પૂછાય છે. ધોરણ છ થી દસ સુધીનું જ પૂછાય છે, જેમાં સમાસ છે, છંદ છે, આ બધા ટોપિક પૂછાય છે. સંધિ જોડો, સંધિ જોડો, જોડણી છે, આ બધા ક્વેશ્ચન વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર વારંવાર પૂછાતા આવ્યા છે. આ કોર્સ એક એવો છે, આ ફિલ્ડ એવી છે મુખ્ય સેવિકાની, માત્ર ને માત્ર બહેનો જ ફોર્મ ભરી શકશે. કોણ ભરી શકશે? માત્ર બહેનો. ઓ તમારા ફોર્મની સંખ્યા કઈ એટલી બધી સવિશેષ થવાની નથી, એક મર્યાદિત કક્ષાની અંદર આના ફોર્મ ભરાવાના છે. ત્યાર પછી ઇંગ્લિશ ગ્રામર અને ઇંગ્લિશ લેંગ્વેજ જે વીસ ગુણ છે. કેટલા ગુણ છે? વીસ ગુણ. એ પણ ઇંગ્લિશમાં પૂછાવાના બહુ ડિટેલથી. ત્યાર પછી જનરલ મેથેમેટિક્સ અને રિઝનિંગ્સ. જનરલ મેથેમેટિક્સ અને રિઝનિંગ પચીસ ગુણમાં પૂછાશે. કેટલા ગુણમાં? પચીસ ગુણમાં. અમે રહી વાત કેવી કે આરોગ્યના ગુણ, તો આરોગ્યના કેટલા ગુણ પૂછાવાના ફરજના લગતા? તો સો ગુણ પૂછાવાના છે. સો ગુણ છે એ ખાતાકીય પૂછાવાના છે. કેવા પૂછાવાના છે? ખાતાકીય. હવે ખાતાકીય તમારા ગુણ માટે હું બેઠો જ છું, તમારો એક પણ માર્ક જશે નહીં. દરેકે દરેક માર્ક્સ ઉપર આપણે ડિટેલથી ચર્ચા કરતા આવ્યા છે. જે બહેનો જોડાવા માંગે છે મારી સાથે, જે આપણી એપ્લિકેશન આપી દીધી છે ઓલરેડી વિડીયો ડિસ્ક્રિપ્શનની અંદર, એટલે જે બહેનો જોડાવા માંગે છે જે વહેલી તકે જોડાઈ શકે છે. માત્ર નવસો નવ્વાણું રૂપિયાનો કોર્સ છે બહેનો. કેટલાનો છે? નવસો ને નવ્વાણું રૂપિયા. એટલે વહેલી તકે જે બહેનો જોડાવા માંગે છે તે જોડાઈ જજો. ખ્યાલ ન પડતો તો મારો કોન્ટેક્ટ કરી શકે છે. Contect Number છે. ઘણી બધોના મારા પર ફોન આવ્યા, ઘણી બધી બહેનોના કે સાહેબ અમને ખ્યાલ નથી પડતો. તો ખ્યાલ ન પડતો હોય તો ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું આ Contect Number છે મિત્રો. ટોટલ તમારું જે મુખ્ય સેવિકાનું પેપર છે જે બસો ગુણનું રહેવાનું છે. કેટલા ગુણનું રહેવાનું છે? બસો ગુણનું પેપર રહેવાનું છે.
ટોટલ ક્વેશ્ચન કેવા રહેશે? બસો ગુણના. હવે બસો ગુણના મિત્રો ક્વેશ્ચન છે, એમાંથી સો ગુણ છે એ ખાતાકીય છે. કેવા છે? ખાતાકીય છે. હવે ખાતાકીય ગુણ છે એ ક્યાંથી લાવવા આપણે, હવે એના વિશે આપણે માહિતીગાર કરીશું. ચાલો આગળ, તમારી એક્ઝામમાં કઈ રીતના ક્વેશ્ચન પૂછાતા હોય છે એ પણ ડિટેલથી આપણે જોવાના છે. તો તમારા ખાતાકીય જે ક્વેશ્ચન છે, ખાતાકીય પ્રશ્નો, હવે ખાતાકીય પ્રશ્નો કેવી રીતના પૂછાય છે પરીક્ષાની અંદર? ખાતાકીય ક્વેશ્ચન કઈ રીતના પૂછાય છે? સો ગુણ ખાતાકીય છે. કેટલા છે? સો ગુણ છે ખાતાકીય. સો ગુણ છે જે ખાતાકીય છે. હવે સો ગુણ ખાતાકીય છે, એમાંથી કયા કયા ક્વેશ્ચન વધુ પરીક્ષામાં પૂછાતા આવ્યા છે? તો ફર્સ્ટ છે આંગણવાડી. કેવા છે? આંગણવાડી. બીજા નંબરમાં આંગણવાડીની સેવાઓ, આંગણવાડીની સેવાઓ તેમજ કઈ વય જૂથના બાળકોનો સમાવેશ થાય છે, કઈ વય જૂથના બાળકો, તેમજ માતાઓ, સગર્ભા માતાઓ, પછી કેવા પ્રકારની મિટિંગો એટેન્ડ થાય છે ત્યાં આગળ, એટલે સેવાઓ. ત્યાર પછી આરોગ્ય શિક્ષણ. આ તમામે તમામ મુદ્દા છે એ બધા પરીક્ષા લક્ષી છે. જે તમારી ખાતાકીય જે સો ગુણ છે એમાં વારંવાર પૂછાતા આવ્યા છે. તો આંગણવાડી છે, આંગણવાડીની સેવાઓ છે, કઈ વય જૂથના બાળકોનો સમાવેશ છે, માતાઓ, સગર્ભા માતાઓ, કઈ કઈ સેવાઓ છે, આરોગ્ય શિક્ષણમાં કઈ કઈ છે. ત્યાર પછી રસીકરણ, રોગો, ત્યાર પછી યોજનાઓ, I E C, information education communication, આ બધી જે સેવાઓ છે, આંતરરાષ્ટ્રીય સેવાઓ, આ દરેકે દરેક મુદ્દાઓ છે મિત્રો, જેમાંથી પ્રશ્નો તમારી પરીક્ષાની અંદર જે તમારે જે મુખ્ય સેવકાનું જે પેપર આવે છે એમાંથી પૂછાતા આવ્યા છે. ખાસ કરીને આંગણવાડી હોય, આંગણવાડીની સેવાઓ હોય, રસીકરણ હોય, રોગો હોય, યોજનાઓ હોય, ઇન્ફોર્મેશન, એજ્યુકેશન એન્ડ કોમ્યુનિકેશન હોય, બરાબર છે. દરેકે દરેક તમારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાતા આવ્યા છે. આપણે શું કરવાનું છે? તો માત્ર તૈયારી કરવાની છે. શું કરવાની છે? તૈયારી. આ તમામે તમામ મુદ્દા આપણા કોર્સની અંદર આપણે આવરી લીધા છે. જે નાઇન્ટી નાઇન રૂપીઝ એટલે નવસો ને નવ્વાણું રૂપિયાનું જે આપણે જે પેકેજ બનાવ્યું છે આપણા કોર્સનું, એમાં તમામે તમામ મુદ્દાઓ આવરી લીધા છે, જે તમારા પરીક્ષામાં વારંવાર પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે. હવે કેવા પ્રકારના તમારી પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે, તમારી એક્ઝામમાં કેવી રીતના પ્રશ્નો પૂછાય છે? તો તમારા એક્ઝામની અંદર ખાસ કરીને આ રીતના ક્વેશ્ચન પૂછાય છે કે ભાઈ ઓઆરએસ દ્રાવણ તૈયાર કરવા માટે એક પેકેટ પાણીની માત્રા કેટલી લેવાની છે? પ્રથમ સ્ટેજ ઉપર તો ઓઆરએસ આપવાનું કોને હોય, ઓઆરએસ આપવાનું કોને આપણે? આવા પ્રશ્નો જો પરીક્ષામાં પૂછાય તો ઓઆરએસ છે, આપણે ઓઆરએસ પેકેટ છે, જે ઓઆરએસ પેકેટ આપણે આપવાનું કોને છે? તો ઓઆરએસ પેકેટ આપણે બાળકને આપીશું. કોને આપીશું? બાળકને. ઓઆરએસ પેકેટ આપવાનું કોને છે? તો બાળકને આપવાનું છે. હવે બાળકને શા માટે આપવાનું છે આપણે? તો બાળકને ઝાડા થયા હોય, ઉલટી થયા હોય અથવા કોઈ ચેપી રોગ થયો હોય. શું થયું હોય? ચેપી રોગ હોય, તો આપણે શું આપવું પડે છે? ઓઆરએસ પેકેટ આપીએ છીએ. શું આપીએ છીએ? ORS packet. ખાસ કઈ કઈ વય જૂથમાં આપવામાં આવે છે? ઝીરો થી પાંચ વર્ષમાં આપવામાં આવે છે. કેટલા વર્ષની અંદર? ઝીરો થી પાંચ વર્ષમાં આપવામાં આવે છે. આ ટાઈપના ક્વેશ્ચન વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. ઓઆરએસ નું ફૂલ ફોર્મ શું છે? તો oral rehydration salt, rehydration salt. આનું ફૂલ ફોર્મ પણ વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. આ રીતના તમામે તમામ મુદ્દાઓ આપણી પરીક્ષામાં આવે છે. હવે ઓઆરએસ ઓગાળવા માટે આપણે કેટલા એમએલ પાણી લઈએ છીએ? તો ઓપ્શન છે પાંચસો એમએલ છે, બે લીટર છે, એક લીટર છે. આવા સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પ્રશ્નો પૂછાતા આવ્યા છે. તો આપણે કેટલું લેવાનું છે પાણી? તો એક લીટર પાણી લેવાનું છે. કેટલું લેવાનું છે? એક લીટર પાણી લેવાનું છે.
હવે એક લીટર પાણી કેવું લેવાનું છે? ઠંડુ પાણી લેવાનું છે, ગરમ પાણી લેવાનું છે, મધ્યમ પ્રકારનું પાણી લેવાનું છે? આ પણ આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પ્રશ્નો પૂછાય છે. તો આ પાણી કેવું લેવાનું છે? માત્ર બે મિનિટ ઉકાળેલું પાણી. બે મિનિટ ઉકાળેલું પાણી. કેટલી મિનિટ? બે મિનિટ ઉકાળેલું પાણી લેવાનું છે. આ રીતના પ્રશ્નો તમારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર, આ તમારી પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે મિત્રો. આ છે તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. એ તમામે તમામ પ્રશ્નો આપણી આ જે પેકેજ છે નાઇન્ટી નાઇન રૂપીઝનું, નવસો નવ્વાણું રૂપિયાનું, એમાં આપણે તમામે તમામ મુદ્દા આવરી લીધા છે. ત્યાર પછી આગળ આંગણવાડી કાર્યકરે કેટલા સમય અંતરે તેના વિસ્તારનો સર્વે કરવાનો હોય. આપણે શું કરવાનું છે? સર્વે કરવાનો છે. આ પણ તમારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર વારંવાર આ પ્રશ્ન પૂછાય છે. એટલે જે બહેનો જોઈ રહ્યા છે, આ તમે જોઈ શકો છો. પેલું તો આંગણવાડી કેટલા વિસ્તારમાં હોય? તો એક હજારની વસ્તી હોય. ગામની પાંચ હજારની વસ્તી છે તો પાંચ હજારની વસ્તી એક હજારની વસ્તી એક આંગણવાડી હશે. એટલે ખ્યાલ પડી ગયો, પાંચ આંગણવાડી હશે એક ગામની અંદર. તો આનો સર્વે કોણ કરશે ભાઈ? તો સર્વે કરવા માટે આંગણવાડી વર્કર છે, જે કાર્યકર છે, એ આનો સર્વે કરશે. તો છ માસે કરશે, ત્રણ માસે કરશે કે દર વર્ષે કરશે? તો ક્યારે કરશે? તો દર વર્ષે કરશે. હવે આ જ પ્રશ્ન એવી રીતે પરીક્ષાની અંદર પૂછાય, દર વર્ષે કરશે, તો આ જ પ્રશ્ન એવી રીતના પૂછાય પરીક્ષાની અંદર, તો આંગણવાડી કાર્યકરને ઉપર તપાસ રાખવાની કામ કોણ કરે છે? તો કોણ કરશે? તો મુખ્ય સેવિકા કરશે. કોણ કરશે? મુખ્ય સેવિકા. કોણ કરશે? મુખ્ય સેવિકા. આમનું કામકાજ છે મુખ્ય સેવિકાનું, બરાબર છે. આવા પ્રશ્નો તમારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર વારંવાર પૂછાતા આવ્યા છે. ખ્યાલ પડી ગયો આપને? હવે આપણો જે સર્વે છે ધ્યાન આપો, એ સર્વે કેટલા વિસ્તારનો કરશે કે આંગણવાડી કાર્ય કરશે? તો એક હજારની વસ્તીનો જ કરશે માત્ર. કેટલી વસ્તીનો કરશે? એક હજારની વસ્તીનો જ કરશે. ખ્યાલ પડી ગયો આપને? આવા કોમ્પિટિટિવ એક્ઝામની અંદર આ પ્રશ્નો વારંવાર સ્પર્ધાત્મક પૂછાતા આવ્યા છે. એટલે જે બહેનો નવા છે તે ખાસ કરીને ધ્યાન આપે. બીજા નંબરમાં ઘણી બધી બહેનોનો એક પ્રશ્ન હતો કે સાહેબ આના ફોર્મ કોણ ભરી શકે? મુખ્ય સેવિકાના ફોર્મ કોણ ભરી શકે? તો ગુજરાતની તમામે તમામ બહેનો આના ફોર્મ ભરી શકે છે. ગુજરાતની જે પણ બહેનો છે એ તમામે તમામ બહેનો છે એ આ ભરતીના ફોર્મ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં ભરી શકે છે. ક્યારે? ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં. આટલું મગજમાં યાદ રાખો. પણ કેવી બહેનો જોઈએ? તો ગ્રેજ્યુએટ. કેવી બહેનો? ગ્રેજ્યુએટ બહેનો હોય તે.
એટલે સ્નાતક બહેનો. કેવી? સ્નાતક બહેનો છે તે આ ભરતીના ફોર્મ ભરી શકે છે. જે બહેનો ગ્રેજ્યુએટ છે, સ્નાતક છે, તેવી બહેનો આ ભરતીના ફોર્મ ભરી શકે છે. પણ આપણે શું જોવાનું છે? તો જે બેન છે એને ગ્રેજ્યુએશનની અંદર હોમ સાયન્સ કરેલું છે, ધ્યાન આપો, શું કરેલું છે? જે બીએ છે, બેચલર આર્ટ્સ કરેલું છે, બીએ ની અંદર શું કરેલું છે? તો હોમ સાયન્સ. શું કરેલું છે? હોમ સાયન્સ. આ યાદ રાખો. બીજા નંબરમાં સોશિયોલોજી સબ્જેક્ટ ધરાવે છે. કયો સબ્જેક્ટ ધરાવે છે? સોશિયોલોજી સબ્જેક્ટ ધરાવે છે, તેવી બેન પણ આ ભરતીનું ફોર્મ ભરી શકે છે. તેમજ જે બેને ચાઇલ્ડ ડેવલપમેન્ટનો કોર્સ કરેલો છે, કયો કોર્સ? ચાઇલ્ડ ડેવલપમેન્ટનો કોર્સ કરેલો છે, તેવી બેન પણ આ ભરતીનું ફોર્મ ભરી શકે છે. તેમજ જે બેન છે એને ન્યુટ્રિશનનો કોર્સ કરેલો છે, તેવી બેન પણ આ ભરતીના ફોર્મ ભરી શકે છે. તેમજ સોશિયલ વર્કર છે જે બેન છે તે એ પણ આ ભરતીના ફોર્મ ભરી શકે છે. એટલે તમામે તમામ બહેનો, જે બેન સ્નાતક છે, ગ્રેજ્યુએટ છે, હોમ સાયન્સ કરેલું છે, સોશિયોલોજી કરેલું છે, ચાઇલ્ડ ડેવલપમેન્ટ છે, ન્યુટ્રિશન છે અથવા તો સોશિયલ વર્ક છે, એ તમામે તમામ વિષયમાં બીએ કરેલું છે, એટલે ગ્રેજ્યુએટ કરેલું છે, એ તમામ બહેનો આ ભરતીના ફોર્મ ભરી શકે છે. તમામ બેન શું ભરી શકે છે? આ ભરતીના ફોર્મ ભરી શકે છે. અને જે બહેનોને ખ્યાલ નથી પડતો કે સાહેબ અમારે શું કરવાનું, તો તેવી બહેનો છે જે મારો કોન્ટેક્ટ કરી શકે છે, તેમજ મારો કોર્સ પણ પરચેસ કરી શકે છે. મારો નંબર છે ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું, Mayank Nayak with study zone. બરાબર, અમારો કોન્ટેક્ટ કરી શકે છે. જે મિત્રો મારો કોર્સ પરચેસ કરવા માંગે છે તે વધુ સમય ગુમાવવાનો થતો નથી. માત્ર ફી કેટલી છે? નવસો ને નવ્વાણું રૂપિયા. સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક વિગત સાથે આપણે મળતા આવ્યા છે અને મળતા રહીશું. નેક્સ્ટ સેશનમાં મળીશું મિત્રો. જય જય ગરવી ગુજરાત.